હવે વાત કરીએ આપણે લોકનૃત્યો. લોકનૃત્ય એ આદિવાસી નૃત્યનું સંવર્ધિત સ્વરૂપ છે. લોકનૃત્ય શીખવા માટે કોઈપણ જાતની ખાસ તાલીમ લેવી પડતી નથી. લોકો અનુસરણ કે સંસ્કારથી શીખવે છે. ગુજરાતમાં લોકજાતિઓ, લોકબોલીઓ અને વસ્ત્રાભૂષણોમાં જેટલું વૈવિધ્ય છે એટલું જ વૈવિધ્ય એના લોકગીતો, લોકઉત્સવો અને લોકનૃત્યમાં પણ જોવા મળે છે. લોકનૃત્ય એ લોકોની સંસ્કૃતિનો એક મહામૂલો પરિપાક છે. લોકનૃત્યો છે લોકનૃત્યો લોક ઉત્સવો અને ધાર્મિક પરંપરાઓ સાથે જૂના કાળથી સંકળાયેલા છે. ગુજરાતના ગરબા લોકજીવનમાં લોકનૃત્ય છે લોકનૃત્યનો ભરપૂર ભંડાર ભર્યો પડ્યો છે. લોકનૃત્યની સાથે લોકગીતો અને લોકવાદ્યો પણ જોડાયેલા છે. વિવિધ જાતના લોકનૃત્યમાં સામ્ય હોવા છતાં વિવિધ પંથકોની બોલી, ઉત્સવો, વાદ્યો અને વસ્ત્રાભૂષણોને કારણે સ્થાનિક રંગોની છાટ સાથે લોકનૃત્યમાં ભારે વિવિધતા જોવા મળે છે. વાત કરીએ ગરબા. ગરબા એટલે કે ગરબો. ગરબો છે ગરબો ગુજરાતના અતિ પ્રાચીન લોકપ્રિય નૃત્યનો એક પ્રકાર છે. ગરબો એટલે કે ગર્ભદીપ. ગરબો એટલે ગર્ભદીપ. ઘડામાં મુકાયેલો દીવો. દેવીને માનતા રૂપે પ્રગટાવેલો 9 દિવસનો અખંડ દીવો ગરબો કહેવાય છે. ગરબો કહેવાય છે. આ દીવાને છિદ્રોવાળી માટલીમાં પ્રગટાવવામાં આવે છે. દીવો છે દીવો ઓલવાઈ ન જાય તે રીતે તેને સુરક્ષિત રાખવામાં આવે છે. આ ગરબા છે ગરબાને માથે લઈને મહિલાઓ ગીતો ગાઈ નૃત્ય કરે છે. ગરબો છે ગરબો આદ્ય દેવી ગરબો છે આદ્ય શક્તિ મહામાયાની પૂજાનું જૂનું સ્વરૂપ છે. આ દેવી પૂજા એ જ ગરબાની ઉત્પત્તિનું મૂળ છે. પ્રત્યેક સ્ત્રી પોતાની મનોકામના પૂર્ણ થાય તેવા મા પાસે આશીર્વાદ મનોમન માગે છે. ગરબા છે ગરબાના ગીતો દેવીને ઉદ્દેશીને બનાવેલા હોય છે. સમય જતાં તેમાં તાળી અને ચપટીની જગ્યાએ અનેક સાધનો વપરાવા લાગ્યા. દાખલા તરીકે ખંજરી, મંજીરા, દીવાની થાળ, દીવા છે દીવાની થાળ, પછી બોકરણા વગેરે. તળ ગુજરાતમાં ગરબો છે. તળ ગુજરાતમાં ગરબો લોકનૃત્યના અંગ સાથે સાથે શિષ્ટ સાહિત્ય અને સંગીતના અવનવા તત્વો પ્રદર્શિત થાય છે. જ્યારે ગામડામાં કે સમાજના ઉપલા થર સિવાય એ લોકવાણીમાં રજૂ થાય છે. એક તાળી, ત્રણ તાળી, પછી તાળી ચપટી વગેરે ગરબાના પ્રકારો છે. ગરબામાં સારંગ, કાલિંગડો, ધણશ્રી, કાફી, પીલું, મહાડ વગેરે રાગોનું મિશ્રણ હોય છે. વલ્લભ મેવાડા છે વલ્લભ મેવાડાના ગરબા પ્રખ્યાત છે. નરસિંહ દયારામ, સુંદરમ, ઉમાશંકર અને અવિનાશ વ્યાસના ગીતો છે, ગીતોના ગરબામાં ભરચક ઉપયોગ થયો છે. ગરબી વાત કરીએ, ગરબી, ગરબો અને ગરબી, ગરબો અને ગરબી બંને નૃત્ય પ્રકારો નવરાત્રિ છે, નવરાત્રિના ઉત્સવ સાથે સંકળાયેલા છે. ગરબો છે, ગરબો એ સ્ત્રીઓનું નૃત્ય છે. ગરબો એ સ્ત્રીઓનું નૃત્ય છે. ગરબી એ પુરુષોનું નૃત્ય છે. એ બંને સંઘ નૃત્ય છે, સંઘ નૃત્યના જ પ્રકારો છે. ગરબી છે, ગરબી નૃત્ય સાદા સાદા પગલાં અને તાળીઓથી સમૂહમાં ગીત ગાતા ગાતા પુરુષો વર્તુળમાં કરે છે. ગરબી એટલે ગરબી છે, ગરબી એટલે લાકડાની માંડવડી. ગરબી એટલે લાકડાની માંડવડી એટલે કે માંડવી. ગરબા છે, ગરબાની આરાધના માતાજીની આરાધનાથી જ શરૂ થાય છે, પરંતુ ગરબી છે, ગરબીનો સંબંધ વિશેષ કૃષ્ણ ભક્તિ સાથે જોડાયેલો છે, કારણ કે જે ગરબીઓ ઉપલબ્ધ છે તેમાંના મોટાભાગના કૃષ્ણ ગોપી છે, કૃષ્ણ ગોપીના શૃંગાર સારા પ્રમાણમાં આલેખાયા છે. ગુજરાતમાં ભક્ત કવિ દયારામે કૃષ્ણને ઉદ્દેશીને ગરબી છે, ગરબીની રચનાઓ કરેલી. વલ્લભ કવિ છે, વલ્લભ કવિએ પણ માતાની ગરબી રચી છે. ગરબી છે નવરાત્રિ ઉપરાંત જન્માષ્ટમી, જળ ઝૂલણી અગિયારસ જેવા ઉત્સવોના પ્રસંગે ગવાય છે. તેમાં દાંડિયા, ઢોલ, નરઘા છે, નરઘાને મંજીરાનો ઉપયોગ પણ થાય છે. રાસ એ સૌરાષ્ટ્રનું એક આગવું અને સર્વોત્તમ લોકનૃત્ય છે. રાસ છે, રાસના બે પ્રકાર મહાભારતમાં દર્શાવેલા છે. હાલ્લીસક રાસ અને દાંડિયા રાસ. સૌપ્રથમ દાંડિયા રાસ છે, સૌપ્રથમ દાંડિયા રાસ શ્રીકૃષ્ણ છે, શ્રીકૃષ્ણની લીલાના રાસ ગોપ ગોપીઓ ભેગા મળીને કરતા. પાછળથી જુદી જુદી જાતિઓ આ રાસમાં પોતાની વિશેષતાઓ એમાં ઉમેરતી ગઈ. મુસ્લિમ કાળ છે, મુસ્લિમ કાળમાં શાસકો છે, શાસકોની બીકને કારણે સ્ત્રીઓ રાસ રમતી અટકી ગઈ હતી. સૌરાષ્ટ્રમાં 14મી 15મી સદીથી નરસિંહ ભગત, મીરા વગેરે જેવાની અસરને લીધે વૈષ્ણવ ધર્મ છે, વૈષ્ણવ ધર્મના સંસ્કારે શ્રીકૃષ્ણના રાસને સજીવ કરવા પ્રેર્યા હતા. નવરાત્રિ, શરદ પૂર્ણિમા, જળ ઝૂલણી અગિયારસ, સાતમ આઠમ પ્રસંગે, ગુરુની પધરામણી વખતે વગેરે તહેવારોમાં આ નૃત્ય ગોળાકારમાં થતું હોય છે. નર્તકારો છે, નર્તકારોના બંને હાથમાં દાંડિયા હોય છે. આ દાંડિયા છે જોડીઓ જોડીઓ સાથે તાલબદ્ધ રીતે ઠોકી કોઈકવાર જોડી જોડી બદલ અથવા તો અથવા તો જુદી જુદી જોડીઓની અદલાબદલી કરી ગોળ ગોળ ફરતા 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 જઈ નૃત્ય કરતા હોય છે. આ રાસ સાથે વાજિંત્રો છે. વાજિંત્રોમાં ઢોલ, નરઘા, પાવો, ઝાંઝ, તબલા, મોટા મંજીરા અને શરણાઈનો ઉપયોગ થાય છે. દાંડિયા રાસ છે. દાંડિયા રાસમાં દોઢિયા, પાંચિયા, અઠિયા, બારિયા, ભેટિયા, નમન, મંડળ લેવાય છે. રાસ છે. રાસમાં ગવાતા ગીતોને અનુલક્ષીને આકાર પ્રકારો પણ રચાતા ગયા છે. જેમ કે ગીતો છે. ગીતોમાં માતાજીનું વર્ણન હોય તો માતાજીના પ્રતીકો ધજા, સ્વસ્તિક, ત્રિશૂળ વગેરે આકારો રાસ રમતા રમતા રચાતા જાય. કૃષ્ણ ગોપી છે. કૃષ્ણ ગોપીનું ગીત હોય તો કૃષ્ણ બંસી વડે કૃષ્ણ છે કૃષ્ણ બંસી વગાડે તેવી રચના રચાતી જાય. આમ અનેકવિધ વિવિધતાઓ આવિષ્કાર પામતી જાય છે. દાંડિયા રાસ છે. દાંડિયા રાસ મોટે ભાગે પુરુષો લે છે, પણ હવે તો સ્ત્રીઓમાં પણ તે પ્રચલિત થવા લાગી છે. રાસ છે. રાસમાં બીજી પણ એ ખાસિયત જોવા મળે છે કે જે કોમ દ્વારા પ્રદર્શિત થાય તેનું આગવું અંગ એમાં ઉમેરાય. જેમાં નળકાંઠા છે. નળકાંઠાના પઢારોના રાસમાં સમુદ્રની સ્ફૂર્તિ જોવા મળે છે. તો કાઠિયાવાડ છે. કાઠિયાવાડના કોળી કોમ વ્યવસાય છે. વ્યવસાય શિકારી હોય તેમાં ચાંચલિયુંપણું અચૂક જોવા મળે. આમ જ આયરો, કણબી, રજપૂતો રાસમાં અવળા સવળા ચલણ લઈને બેઠક મારી ફૂદડીઓ લગાવે છે ત્યારે તેમના રાસમાંની પ્રચ્છન્ન છટા બહાર આવી ખીલી ઉઠે છે. જન્માષ્ટમી પ્રસંગે ભરવાડ અને રબારીઓ દાંડિયા રાસ છે. દાંડિયા રાસને ગીતો વિના રમે છે, જેમાં ઢોલ અને શરણાઈ જ વગાડવામાં આવે છે. રાસ દાંડિયા સાથે અને દાંડિયા વિના પગના ઠેકા અને હાથના હિલોળા અંગ મરોડ સાથે પણ લેવાય છે. રાસડા છે. રાસડા લોકજીવનમાં ખૂબ જ જાણીતા. રાસ અને રાસડા વચ્ચે ભેદ છે. રાસમાં નૃત્યનું પ્રાધાન્ય હોય છે. રાસમાં નૃત્યનું પ્રાધાન્ય હોય છે, જ્યારે રાસડામાં સંગીતનું પ્રાધાન્ય હોય છે. એટલે કે રાસમાં નૃત્યનું પ્રાધાન્ય હોય છે, જ્યારે રાસડામાં સંગીતનું પ્રાધાન્ય હોય છે. સૌરાષ્ટ્રમાં રાસ મોટાભાગે પુરુષો લે છે, જ્યારે રાસડા છે સ્ત્રીઓ લે છે. સૌરાષ્ટ્રમાં રાસ છે, રાસ એ પુરુષો લે છે, રાસડા છે સ્ત્રીઓ લે છે. સ્ત્રીઓ છે. સ્ત્રીઓમાં આજે એક તાલીના અને ત્રણ તાલીના રાસડા વધુ જોવા મળે છે.
ગરબા જેવો જ ગરબા છે ગરબા જેવો જ એક પ્રકાર રાસડા છે. તેમાં સામાન્ય સામાન્ય સામાજિક વિષયને લઈ ગીત રચાતું હોય છે અને તે ગીત ગાતા ગાતા સ્ત્રીઓ નૃત્ય કરે છે. એક ગવડાવે ને બીજા બધા ઝીલે, એક ગવડાવે ને બીજા બધા છે ઝીલે. નૃત્યમાં સ્ત્રીઓ છે ગોળ ગોળ ફરતી, નૃત્યમાં સ્ત્રીઓ છે ગોળ ગોળ ફરતી જઈ તાળીઓ અને ચપટીઓ વગાડતી જુદી જુદી આકારો નૃત્ય જુદી જુદી રીતે આકારો કરતી નૃત્ય કરે છે. રાસ અને ગરબી છે રાસ અને ગરબી પુરુષ પ્રધાન છે, જ્યારે રાસડા છે રાસડા નારી પ્રધાન નૃત્યો છે. શરદ પૂર્ણિમા, જન્માષ્ટમી, લગ્ન પ્રસંગે, મેળાઓમાં અને વ્રતોત્સવ પ્રસંગે સ્ત્રીઓ છે રાસડાની રંગત જમાવે છે. કોળી અને ભરવાડ કોમમાં સ્ત્રી પુરુષો સાથે રાસડા લે છે. રાસમાં જેટલી વિવિધતા, તરલતા, જોમ અને જુસ્સો જોવા મળે તે રાસડામાં નજરે જોવા પડતા નથી. એટલે કે રાસ છે રાસમાં જેટલી વિવિધતા, તરલતા, જોમ અને જુસ્સો જોવા મળે છે તે રાસડામાં નજરે પડતા નથી. રાસડા છે રાસડા એ લોકનારીના જીવનના આનંદ અને ઉલ્લાસને અભિવ્યક્ત કરવાનું માધ્યમ બની રહ્યું હોવાથી ધર્મની સાથે તેનો સંબંધ નહિવત છે. રાસડામાં મોરલી, શરણાઈ, પાવો ઉપરાંત ઝાંઝ, કરતાલ, મંજીરા જેવા ધનવાદ્યો તથા ઢોલ, ઢોલક, ખંજરી જેવા ચર્મવાદ્યોનો ઉપયોગ થાય છે. વાત કરીએ મેર નૃત્ય. મેર નૃત્ય છે મેર નૃત્ય સૌરાષ્ટ્રના મેર જાતિના સૌરાષ્ટ્રના મેર જાતિ છે મેર જાતિના નૃત્યનું લડાયક ખમીર અને આકર્ષક બાહુબળ નિરાળું છે. ઢોલ અને શરણાઈ પણ એમના શુરાતન છે શુરાતનને બિરદાવવા હોય તેમ લાગે. મેર લોકો છે મેર લોકોમાં પગની ગતિ તાલબદ્ધ હોવા છતાં તરલતા ઓછી છે. શિસ્તબદ્ધ સિપાઈની જેમ તેમના પગલાં ઉપડે છે. મેર લોકો છે મેર લોકોના દાંડિયા જાડા જાડા પરોણાના હોય છે. તેમના દાંડિયા રાસ છે દાંડિયા રાસ ઢોલને શરણાઈને તાલે તાલે ચાલે છે. તેમાં સમૂહ ગીતો હોતા નથી. મેર છે મેરની દાંડિયા વીંઝવાની છટા એ તલવાર છે તલવારના ઝાટકાની કલામય છટા છે. તેઓ હાથની તાળીઓથી પણ રાસ લે છે. દાંડિયા રાસ છે દાંડિયા રાસમાં લેવાતી જે ફૂદડીઓ એ મેરના દાંડિયા રાસનું આગવું આકર્ષણ છે. એક સાથે 50 50 આદમીના મર્દાનગીભર્યા મરોડો ખેંચાઈ રહે છે કે ક્યારેક ક્યારેક 1થી 1.5 મીટર જેટલા ઊંચા તેઓ ઉછળે છે ત્યારે અનોખું દ્રશ્ય ઊભું કરે છે. મેરના દાંડિયા રાસ છે મેરના દાંડિયા રાસમાં મોરલી, પાવા, કરતાલ, મંજીરા, ઝાંઝ, ઘૂઘરા વગેરે લોકવાદ્યોનો ઉપયોગ કરવામાં આવે છે.
18 વર્ષ છે, 18 વર્ષના દૂધમલિયા, 18 વર્ષના દૂધમલિયા જુવાનિયા છે, જુવાનિયાથી માંડીને 80 વર્ષના ધોળી દાઢી ફરકાવતા વૃદ્ધો ફાવે તેમ મુક્ત રીતે નાચે તેને ચાબખી કહેવાય છે. એટલે કે 18 વર્ષ છે, 18 વર્ષના દૂધમળિયા જુવાનિયાથી માંડીને 80 વર્ષના ધોળી દાઢીવાળા વૃદ્ધો ફાવે તેમ મુક્ત રીતે નાચે તેને ચાબખી કહેવાય છે. વાત કરીએ હાલી નૃત્ય. હાલી નૃત્ય કોને કહેવાય છે? હાલી નૃત્ય. હાલી નૃત્ય છે સુરત અને તાપી જિલ્લાના દુબળા જાતિના લોકોનું કરે છે. એટલે કે હાલી નૃત્ય છે, હાલી નૃત્ય સુરત અને તાપી જિલ્લા, સુરત અને તાપી જિલ્લાના દુબળા જાતિ છે, દુબળા જાતિના લોકો કરે છે. આ નૃત્યમાં જુદી જુદી વાર્તાના પ્રસંગ હોય છે. આ નૃત્યમાં બે ટુકડીઓ હોય છે, એક પુરુષ અને એક સ્ત્રી. એવી ગોઠવણીમાં એકબીજાની કમરે કમરે હાથ રાખી નૃત્ય કરે છે. સાથમાં ઢોલ અને થાળીઓ, ઢોલ અને થાળીઓ કે પૂંગી છે, પૂંગીની અથવા ભૂંગળી છે, ભૂંગળીનો સૂર કાઢી, ભૂંગળી છે, ભૂંગળીનો સૂર કાઢી સાથ આપવામાં આવે છે. ચાળો નૃત્ય. ચાળો નૃત્ય છે, ચાળો નૃત્ય દક્ષિણ ગુજરાતમાં એક કહેવત પ્રખ્યાત છે, ગાયનું તરવું, ગાયનું તરતું, ઘોડાનું ચરતું અને આદિવાસીનું નાચતું. એટલે કે ગાય છે, ગાયને તરતા, ઘોડાને ચરતા અને આદિવાસી છે, આદિવાસીને નાચતા શીખવવું ન પડે, એ તો એને જન્મજાત આવડતું જ હોય છે. ડાંગ જિલ્લાના આદિવાસીઓનું નૃત્યને ચાળો કહેવામાં આવે છે. ડાંગ વિસ્તાર છે, ડાંગ વિસ્તારના આદિવાસીઓનું નૃત્યને ચાળો કહેવામાં આવે છે. ડાંગી નૃત્ય છે, ડાંગી નૃત્યના 27 જાતના તાલ છે. તેઓ મોર, ચકલી, મરઘી, કાચબા જેવા પંખીઓ કે પ્રાણીઓની નકલ નૃત્ય સ્વરૂપે કરી દેખાડે છે. માળીનો ચાળો છે. માળીનો ચાળો નૃત્યમાં ડાંગી પુરુષો ગોળાકારે ઊભા રહી જાય છે. તેમના ખભા પર બે જુદી જુદી સ્ત્રીઓના એક એક પગ હોય છે. થાપી, ઢોલક, મંજીરા કે પાવરી નામના વાજિંત્રોમાંથી સૂરો વહેતા જાય એટલે સ્ત્રી પુરુષો નાચવા માંડે. આદિવાસી છે, આદિવાસીઓને તાલ ઠેકાની વ્યવહારુ જાણકારી અને કોઠાસૂઝ છે, કોઠાસૂઝની આધારે જ પોતાના દ્વારા નૃત્યમાં રમાતા ચાળા છે, ચાળાઓની બહુ ઓછી સમજણ હોય છે. તેમને પૂછો તો કહેશે કે અમારે તો નાચવા સાથે નાતો, અમે તો ચાળાઓને ઠેકાના આધારે જ ઓળખીએ. એના નામ વિશે અમને ગમ નહીં પડે. બસ અમે તો રાત બધી નાચી જ અમે તો બસ અમે તો રાત બધી નાચી જાણીએ. આમ આદિવાસી નૃત્યમાં વિશિષ્ટ પ્રકારની સભાનતા ભળી નથી. તેથી તેમના નૃત્યમાં મૌલિકતા, પારંપરિકતા અને કુદરત છે, કુદરતનું સાનિધ્ય જળવાઈ રહ્યું છે. ઘેરિયા નૃત્ય છે.
ઘેરિયા નૃત્ય. ઘેરિયા નૃત્ય અથવા ઘેર નૃત્ય દક્ષિણ ગુજરાતના દુબળા આદિવાસીઓનું લોકનૃત્ય છે. ઘેરિયા નૃત્ય. ઘેરિયા નૃત્ય છે જે દક્ષિણ ગુજરાતના દુબળા આદિવાસીઓનું લોકનૃત્ય છે. આ લોકોને માતા કાલિકા અને માતા અંબાજીના ગાઢ શ્રદ્ધા હોય છે. તેથી નવરાત્રિના સમયે ઘેર નૃત્ય કરે છે. ઘેર એટલે માતાજીની ઘેર એટલે કે માતાજી છે, માતાજીની આસપાસ ઘેરો કરીને કરવામાં આવતું નૃત્ય. ધેર છે ઘેર બાંધનાર માતાના ખેરાઓ કહેવાય છે. ઘેર બાંધનાર માતાના ખેરા કહેવાય છે. આ સમયે 20-25 જુવાનીઓ તેમજ પ્રૌઢ પુરુષો સ્ત્રીઓના કપડાં પુરુષો છે સ્ત્રીઓના કપડાં પહેરે છે. ગળામાં, હાથમાં, કાંડા ઉપર તેમજ પગ છે પગની પાનીએ સ્ત્રીઓ જેવા ઘરેણાં પહેરે છે. કાનમાં છે ગલગોટાના ફૂલોનો શણગાર કરે છે. કેડ ઉપર ચામડાનો પટ્ટો બાંધે છે અને તેમની ઉપર પિત્તળ છે પિત્તળની ઘૂંઘરીઓ બાંધેલી હોય છે. ઘેર છે ઘેરના પ્રથમ દિવસે ઘેર છે ઘેરના પ્રથમ દિવસે માતાને મરઘાનો ભોગ આપી ભૂવો કહે છે આપી ભૂવો કહે ત્યાં મરઘાનું માથું દાટી નૃત્ય કરવામાં આવશે. તેમના એક હાથમાં મોરના પીંછા અને બીજા હાથમાં તલવાર પકડેલી હોય છે. ઘેર છે ઘેરના નૃત્યનો આ પ્રકાર છે. ઘેરના નૃત્યનો આ પ્રકાર યુદ્ધના નૃત્યને મળતો આવે છે. ઘેરિયાઓ છે ઘેરિયાઓ નૃત્ય કરતાં કરતાં પારણું, પવાડા કે માતાના ગરબા ગાય છે. આમ ઘેરિયા નૃત્ય છે ઘેરિયા નૃત્ય ધાર્મિક તહેવારો છે ધાર્મિક તહેવારોનું એક અંગ છે. દેવદેવીઓ પ્રત્યે કૃતજ્ઞતા દર્શાવવા આ નૃત્ય કરવામાં આવે છે. હવે વાત કરીએ આપણે તડવી છે તડવીઓનું ઘેરિયા નૃત્ય. તડવીઓનું ઘેરિયા નૃત્ય. ઘેરિયા નૃત્ય છે પંચમહાલ, ભરૂચ, વડોદરા, નર્મદા, તાપી, સુરત જિલ્લામાં વસતા તડવીઓનું ખૂબ લોકપ્રિય નૃત્ય ગણાય છે. હોળીને બીજે દિવસે એટલે કે ધૂળેટીના દિવસે તડવી જાતિના કેટલાક જુવાનિયો શરીરે આગલા દિવસની હોળીની રાસ ચોળીને ઘેરિયા બને છે. કોઈ શરીરે ચૂનાના તલકા કરે છે. કોઈ શરીરે ચૂનાના તલકા કરે છે. કેટલાક ભોય રીંગણી છે ભોય રીંગણીની બીની માળા બનાવીને ગળામાં પહેરે છે. કોઈ લીમડા છે કોઈ લીમડાના પાનનો ટોપો બનાવીને માથે પહેરે છે. કેટલાક નાની મોટી ઘંટડીઓ કે ઘૂઘરાઓ હાથે તથા કેડે બાંધીને વિવિધ વેશ ધારણ કરી નૃત્ય કરતાં કરતાં 5 દિવસ સુધી ગામે ગામ ફરે છે અને હાસ્યરસ પણ ઉત્પન્ન કરે છે. આ નૃત્ય પ્રસંગે એક બે પાત્રો શરીરે મેશ ચોપડીને પોતાનું મોં કાળું કરીને કાલીમાસી બને છે. તે ફાટેલા તૂટેલા કપડાં અને ઘાઘરો પહેરી હાથમાં સૂપડું લઈને નાચે છે. કોઈ ઘેર ન આપે તો સુપડું લઈને તેની પાછળ પડે છે. તલવાર નૃત્ય. તલવાર નૃત્ય છે. તલવાર નૃત્ય પંચમહાલ અને દાહોદ જિલ્લાના આદિવાસીઓ તલવાર નૃત્ય કરે છે. તલવાર નૃત્યમાં તલવારથી યુદ્ધ કરતા હોય એવા નૃત્ય અભિનયનો ભાસ થાય છે. યુદ્ધ છે, યુદ્ધ એ એનો મુખ્ય પ્રસંગ છે. આદિવાસી પુરુષો તીણી ચાંચિયારીઓ પડતા પછી માથે ધોળો ફેટો અને શરીરે કાળી બંગડી પહેરી મોઢે બોકાની બાંધી હાથમાં ઉઘાડી તલવારો લઈ ઢોલના અવાજ સાથે આ નૃત્ય કરે છે. આ નૃત્ય છે સૌરાષ્ટ્રના શુરાઓના તલવાર રાસને લગભગ મળતું આવે છે. શિકાર નૃત્ય. શિકાર નૃત્ય કોને કહેવાય છે? શિકાર નૃત્ય છે ધરમપુર વિસ્તારના શિકાર નૃત્ય ધરમપુર વિસ્તારના આદિવાસીઓનું નૃત્ય છે. શિકારી છે. શિકારની પ્રાચીન પ્રથામાંથી આ નૃત્ય ઉતરી આવ્યું છે. આદિવાસી પુરુષો તીરકામઠું એટલે કે ધનુષ બાણ, તીરકામઠું અને ભાલા લઈને શિકારે જતા હોય તેવા હાકા પડકારોને ચિચિયારા કરતાં કરતાં ઢોલ, મંજીરા અને પૂંગી સાથે નૃત્ય કરે છે. આ નૃત્ય છે સિદ્દીઓની ધમાલ નૃત્ય સાથે કંઈક અંશે મળતું આવે છે. માંડવા નૃત્ય. માંડવા નૃત્ય છે. માંડવા નૃત્ય વડોદરા અને નર્મદા માંડવા નૃત્ય વડોદરા અને નર્મદા જિલ્લાના તડવી આદિવાસીઓનું જાણીતું લોકનૃત્ય છે. આ નૃત્ય વખતે કેટલાક પુરુષો છે ગોળ કુંડાળું કરીને બેસી જાય છે. આ બેઠેલા લોકોને ખભે એક એક પગ મૂકીને એક એક પુરુષ છે ઊભો રહે છે. ખભે ઊભેલાના હાથમાં છત્રી કે રૂમાલ હોય છે. પછી ઢોલના તાલે તાલે બેઠેલા છે બધા ઊભા થાય છે ત્યારે આ આખો માંડવો જાણે નૃત્ય કરતો હોય તેમ લાગે છે. હવે વાત કરીએ આપણે ટિપ્પણી નૃત્ય. ટિપ્પણી નૃત્ય સૌરાષ્ટ્રના ટિપ્પણી નૃત્ય છે. સૌરાષ્ટ્રના ટિપ્પણી નૃત્ય દેશભરમાં ઘણી મોટી પ્રસિદ્ધિ મેળવી છે. શ્રમજીવી વર્ગના જીવન સાથે સંકળાયેલું આ નૃત્ય છે. અસલમાં સૌરાષ્ટ્ર છે. સૌરાષ્ટ્રના ચોરવાડની કોળી સ્ત્રીઓ સૌરાષ્ટ્ર છે. સૌરાષ્ટ્રના ચોરવાડ છે. ચોરવાડની કોળી સ્ત્રીઓ અને વેરાવળ છે. વેરાવળની ખારવણ બહેનોનું છે. સૌરાષ્ટ્રના ચોરવાડની કોળી સ્ત્રીઓ અને વેરાવળની વેરાવળની ખારવણ બહેનોનું છે. ટીપણી છે ટીપણી એક એવી લાકડી છે. ટીપણી એક એવી લાકડી છે જેને નીચેના છેડે પર વજનવાળો ચોરસ અગર ગોળાકાર લાકડાનો કટકો લગાડેલો હોય છે. જૂના વખતમાં કોઈ ઘર છે ચણાતું તો ઘરના પાયામાં ચૂનાનો ધાબો ધરબાતા એ ધ્રાબા છે ધ્રાબાનો પાકો કરી ત્યાં જમીન પર છો બેસાડવા માટે ટીપણીથી ટીપવાનું હોય છે. મજૂર સ્ત્રીઓ આ કામ કરતી વખતે ઢોલ, ઝાંઝ, મંજીરા અને શરણાઈથી સાથે સાથે ગાઈ તાલબદ્ધ રીતે પોતાની ટીપણી પછાડતી હોય તેવું નૃત્ય કરે છે. રાજકોટ છે રાજકોટની ભીલ બહેનોની ટીપણી આજે પણ જોવા જેવી છે. તેઓ અનેક પ્રકારે પ્રદર્શિત કરે છે. આ નૃત્ય કરનારીઓમાં જોમ, જુસ્સો, અતૂટ, તાલબદ્ધ, ત્વરિત, ચંચળ, અગમરોળ અને વિદ્યુત ગતિ એ આ નૃત્યની વિશેષતા છે. જૂના રજવાડાના સમયમાં આ રંગને માણવા માટે રાજાઓ છે ફિદા થઈ જતા અને ઓર રંગત લાવવા તેઓ નર્તકોને થોડો થોડો કેફ પણ કરાવતા હતા, જેથી થાક ઓછો વર્તાય અને નૃત્યની રંગત જામતી રહે. આજે તો સિમેન્ટ અને લાદીના યુગ આવતા ચૂનાની સૌ અદૃશ્ય થઈ છે. એની સાથે ટીપણી છે ટીપણી નૃત્યનો પણ યુગ આથમી ગયો છે. હવે તો ટીપણી છે ટીપણી રંગભૂમિનું એક ઘરેણું બની ગયું છે. પઢાર નૃત્ય કે મંજીરા નૃત્ય? પઢાર નૃત્ય કે મંજીરા નૃત્ય? મંજીરા નૃત્ય છે. મંજીરા નૃત્ય એ ભાલ પ્રદેશમાં આવેલા નળકાંઠામાં વસતા પઢારોનું વિશિષ્ટ લોકનૃત્ય છે. વાસ્તવમાં પઢાર નૃત્ય છે પઢાર નૃત્યને સૌરાષ્ટ્રમાં સાચા મૂળ નૃત્યનો પ્રકાર ગણાવી શકાય છે. પઢાર એ સૌરાષ્ટ્રની માછીમાર જેવી કોળીઓની આદિજાતિ છે. આ નૃત્યમાં દરિયાકાંઠે વસનારા માછીમારો છે માછીમારોના જીવનનું આબેહૂબ વાતાવરણ જોવા મળે છે. વાર તહેવારે આ નૃત્ય કરતી વખતે પઢાર યુવકો હાથમાં મંજીરા લઈ ગોળાકારમાં નૃત્ય કરતા બે પગ પહોળા કરી બેસી હલેસા મારતા હોય એવો અભિનય કરે છે. કોઈકવાર અડધા ઘૂંટણ પર ઊભા રહી પગેથી મંજીરા વગાડતા હોય છે. આ નૃત્ય છે પુરુષો કરે છે સાથે આ નૃત્ય છે પુરુષો કરે છે, સાથે સમૂહમાં ગાય પણ છે. એક સાથે સાથે એકતારો, તબલા, બગલિયું, કાંજીજોડા અને મોટા મંજીરાઓ વગેરે વાદ્યો પણ વગાડતા હોય છે. આ નૃત્ય છે પઢારોમાં આ નૃત્ય પઢાર યુવાનોમાં જોશ જુસ્સાને આબાદ પ્રગટ કરે છે અને સાગર છે સાગરની લહેરો જેવી ગતિ દાખવી જાણે સાગર સંસ્કૃતિ છે સાગર સંસ્કૃતિની એક ઝલક બતાવે છે. ગોફ ગૂંથણ નૃત્ય. ગોફ ગૂંથણ નૃત્ય. ગોફ ગૂંથણ નૃત્ય. ગોફ ગૂંથણ નૃત્ય છે ગોફ ગૂંથણ નૃત્ય સોળંગા રાસ. સોળંગા રાસના નામે પણ પ્રખ્યાત છે. ગોફ ગૂંથણ નૃત્ય સોળંગા રાસના નામે પણ પ્રખ્યાત છે. રાસ રાસ જેવું છતાં જરી રાસ જેવું છતાં જરી જુદા પ્રકારનું આ એક જાણીતું નૃત્ય છે. સૌરાષ્ટ્રના કોળી અને કણબીઓનું જાણીતું નૃત્ય છે. ગોફ ગૂંથણ નૃત્ય છે. ગોફ ગૂંથણ નૃત્ય સૌરાષ્ટ્રના કોળી અને કણબીઓનું જાણીતું નૃત્ય છે. આ નૃત્યમાં માંડવો, વૃક્ષ કે સ્તંભની મદદ લેવામાં આવે છે. આ નૃત્યમાં દોરી કે વપરાશ દોરી આ નૃત્યમાં દોરી કે રાસ વપરાય છે અને ખુલ્લા મેદાનમાં રમાય છે. આમાં રંગીન કપડાં છે રંગીન કપડાની પેટીઓ કે જાડી દોરીઓ છે અધ્ધર બાંધેલી એક કડીમાંથી પસાર કરી ગુચ્છામાં બાંધી એનો એક એક છેડો છે નીચે સમૂહમાં ગોળ ઊભેલા નૃત્યકારો એક હાથમાં પકડી, બીજા હાથમાં દાંડીઓ પકડી વેલ આકારમાં એક અંદર અને એક બહાર જતી ગોળ ગોળ ફરતા ફરતા ગીત ગાતા ગાતા નૃત્ય કરે છે. આ નૃત્યમાં થતી વ્યવસ્થિત હલચલનને કારણે ઉપર રહેલી દોરીઓની સુંદર ગૂંથણી બંધાય છે. ગૂંથણી છે ગૂંથણી પૂરી થયા પછી અવળા ચલણથી રાસની રમઝટ સાથે દોરીની ગૂંથણીને ઉકેલવામાં આવે છે. આ રાસમાં અનેક પ્રકારના નર્તન રચાય છે. તેમાં સ્વસ્તિક વગેરે જાત જાતના અનેક અનેક આકારો રચાય છે. ગૂંથણી છે ગૂંથણી એ આ પ્રકારનું નૃત્યનું મુખ્ય અંગ છે. એની સુંદર રંગબેરંગી ગૂંથણી અને છૂટતી ગૂંથણી બંને નૃત્ય સાથે ખૂબ જ આકર્ષક લાગે છે. આ નૃત્ય છે મુખ્યત્વે પુરુષો કરે છે, છતાં હવે સ્ત્રીઓ પણ ભાગ લે છે. આ રાસમાં કોળી અને કણબીની છટા, તરલતા અને વીજળી વેગ મનોહર હોય છે.